વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રેગિંગ અટકાવવા માટે નવી ડિજિટલ પહેલ શરૂ કરવામાં આવી છે. કોલેજ અને યુનિવર્સિટી કેમ્પસમાં રેગિંગની ઘટનાઓને રોકવા માટે ડિજિટલ પ્લેટફોર્મ પર દેખરેખ રાખવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી રેગિંગ કરતા પકડાયો તો તેના ઉપર પોલીસ ફરિયાદ કરવામાં આવશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રેગિંગ અટકાવવા માટે નવી ડિજિટલ પહેલ શરૂ કરવામાં આવી છે. વીએનએસજીયુની નવી ગાઈડલાઈન મુજબ જો કોઈ કોલેજ રેગિંગ રોકવામાં નિષ્ફળ રહે તો તેને યુનિવર્સિટી તરફથી મળતી ગ્રાન્ટ અને અન્ય લાભો અટકાવી દેવામાં આવશે. આ નિયમોની અમલવારી તાત્કાલિક થશે અને કોઈપણ પ્રકારના ઉલ્લંઘનને સહન કરવામાં નહીં આવે. રેગિંગની ઘટનાઓને અટકાવવા માટે યુનિવર્સિટી દ્વારા ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરવામાં આવશે. આ પ્લેટફોર્મ દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકો રેગિંગ સંબંધિત ફરિયાદો રજૂ કરી શકશે. સાથે જ સોશિયલ મીડિયા અને અન્ય ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર પણ નજર રાખવામાં આવશે. આ નવી પહેલને વિદ્યાર્થીઓ અને અધ્યાપકો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. યુનિવર્સિટીના એક વિદ્યાર્થીએ કહ્યું, રેગિંગ એ ગંભીર સમસ્યા છે જેનાથી નવા વિદ્યાર્થીઓ માનસિક રીતે પ્રભાવિત થાય છે. આ પગલાંથી કેમ્પસમાં સુરક્ષિત વાતાવરણ નિર્માણ થશે. વીએનએસજીયુના કુલપતિએ જણાવ્યું હતું કે અમારો ધ્યેય શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષિત અને સમાનતાવાળું વાતાવરણ સુનિશ્ચિત કરવાનો છે. રેગિંગ જેવી અનિષ્ટ પ્રથાઓને કોઈપણ સ્વરૂપમાં બરદાસ્ત કરવામાં નહીં આવે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ ભારત રાષ્ટ્રની હાયર એજ્યુકેશનની અંદર તમામ પ્રકારની ગતિવિધિઓમાં નિયંત્રણ કરનાર સંસ્થા એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસીની છેલ્લી આવેલી માર્ગદર્શિકા અનુસાર સોશિયલ મીડિયા ઉપર કોઈપણ પ્રકારની અભદ્ર ભાષા કે કોઈની માનહાનિ થાય એ પ્રમાણે કોઈપણ પ્રકારની જે એ પોસ્ટ કરે તો પણ એની ઉપર એન્ટી રેગિંગનો કાયદો કરીને અનુસાર કાર્યવાહી કરવાનો આપણી યુનિવર્સિટીએ નિર્ણય લીધો છે કે જેથી વિદ્યા અને આપણી યુનિવર્સિટીની અંદર યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજો છે તેના મેદાનો અને વર્ગખંડો સ્માર્ટ વોલથી કનેક્ટેડ છે, જેથી લાઈવ સ્ટુડન્ટ જોઈ શકાય છે, એની ગતિવિધિ જોઈ શકાય છે અને સાથે સાથે સોશિયલ મીડિયા છે તે પ્લેટફોર્મ પર થયેલી પોસ્ટને આધારે પણ આ આપણે કરી શકીએ, કારણ કે ભૂતકાળની અંદર ઈમેલથી કે એના કોલથી આવતી હતી, જેને કારણે આપણી પાસે પુરાવા વગર ઘણા લોકો છૂટી જતા હતા, પણ સોશિયલ મીડિયાના પોસ્ટથી સીધા સ્ક્રોલથી હવે એ લોકોને છૂટવાની શક્યતાઓ લગભગ શૂન્ય થઈ જાય છે. અને સામાન્ય રીતે વર્ષમાં એકાદ આવી ઘટનાઓ આવતી હોય છે અને મેડિકલની અંદર આવી જે જે ઘટનાઓ આવી છે વર્ષ દર વર્ષે સામાન્ય સંજોગોમાં એક, તેમાં તેના તમામ પ્રકારના નિયમ અનુસાર નિર્ણયો લીધા છે.